એટલે તો ભીષ્મ પિતામહે કહી દીધું તું ભરી સભામાં, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. અને ઓળખી લ્યો આ કોણ છે. હે? કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ સ્વયં કૃષ્ણ છે ને, ભગવાન છે ને, ઓળખી જાઓ. ખાંડણીએ બાંધ્યો છે. માં પાછળ દોડી દોડીને થાકી ગયા, ભગવાન આખરે બંધાયા છે. અને આ બાજુ માં તો પોતાના કામમાં લાગી ગઈ પાછી, કેમ કે ઓલું ઢોયરું ઉહેડવું તો ખરા ને. દાસીઓ હતી પણ એની પાસે કરાવવું એ ખરા ને. અમારે ક્ષમા કરજો, અમારા મુંબઈની પદ્ધતિ છે, કામવાળી બાઈ હોય એની પાછળ પાછળ હાલતું જવું પડે. ઇધર સે કચરા નિકાલો, ઇધર સે કચરા નિકાલો. પછી હું એમ કહું કે આપણે જ કાઢી નાખીએ તો એને વાહે વાહે હાલવું એના કરતા આપણે જ હાવણી ઉપાડે, બરાબર? એટલે અમારા મુંબઈમાં અમે જોતા હોય ને, ઘણા યજમાનોના ઘરમાં જઈએ એટલે એ બાઈ એ બગ ઇતે કચરા હે બગ, હિતુન કાઢ, હિતુન કાઢ. અરે તું કાઢ ને બાપ, હવે એને હું કે અહીંથી લે, અહીંથી લે, તું લઈ લે. 90 કિલો થઈ ગયા હવે. હા, વડાપાઉં હોય એટલે વડાપાઉંની મોજ હોય એટલે શરીર વધે ને, મેંદો હોય ને એમાં. અને એ ઓળખાય જ આવે. તમે જોવો, વડાપાઉં વાળા હોય ને ગલગોટાની જેમ વયા આવતા હોય, બીજું કઈ અંદર ન હોય. એને તમે કીધું હોય ને 1 કિલોમીટર દોડવા જવાનું છે તો એ કે ઈ નહીં, અમે દોડી ન શકીએ. હવે માં યશોદાએ ખાંડણીએ બાંધી દીધો અને માં એના કામમાં પડી ગઈ. અને આ બાજુ ભગવાન એના કામમાં પડી ગયા. ધીમે ધીમે ખાંડણી છે ને ઢસડતા જાય છે, ધીમે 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 આમ લેતા જાય, આગળ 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 ઢસડતા જાય. બંને વૃક્ષની આસપાસમાં ભગવાન અટવાયા છે અને ભગવાને જોરથી તાકાત લગાવી ત્યારે બંને વૃક્ષ ધરાશાયી થયા છે, પડી ગયા છે.
અને આ વૃક્ષોમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા છે, બે દિવ્ય પુરુષો. અને પ્રિય ભાગવત એવું કહે છે કે આ બંને યક્ષરાજ કુબેરના બે પુત્રો હતા, નલ કુબર અને મણિગ્રીવ. એક વખત મંદાકિની નદીના કિનારે વારુણી નામની મદિરા પાન કરી આવ્યા અને ઘણી બધી સ્ત્રીઓ સાથે વિહાર કરતા હતા. નારદજી ત્યાંથી પ્રસાર થયા છે. સ્ત્રીઓએ તો વસ્ત્ર પહેરી લીધા, પણ આ બંને મદોન્મત્ત નશામાં હતા. અને નારદજીએ શાપ આપ્યો, બંને વૃક્ષ જાઓ, બંને વૃક્ષ થાવ, નલકુબર અને મણિગ્રીવ. નારદજીની જ્યારે ક્ષમા માંગી નલ કુબર મણિગ્રીવ બંને, ત્યારે નારદજીએ કીધું કે દેવતાઓના 100 વર્ષ એ સમયે ભગવાન કૃષ્ણનું તમને સાનિધ્ય પ્રાપ્ત થશે અને તમે તમારા લોકમાં જશો. જ્યારે ક્ષમા માંગી ત્યારે. અને હું તમને પેલા દિવસેથી આ વાત કરતો આવું, નારદ જેને મળ્યા એને ભગવાન મળ્યા, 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 કોઈ ને કોઈ રીતે મળ્યા છે.